Aham Shakti, a movement for woman મહિલા સશક્તિકરણની ઉજવણી કરતો પરિવર્તનશીલ કાર્યક્રમ 28મી ઓગસ્ટના રોજ સુરત ખાતે યોજવામાં આવ્યો હતો. અ મુવમેન્ટ ફોર વુમન મહિલા સશક્તિકરણની ઉજવણી કાર્યક્રમમાં 15 પ્રેરણાદાયી મહિલાઓ, જેમણે તેમના સંબંધિત ક્ષેત્રો માટે અસાધારણ મહેનત અને સમર્પણ દર્શાવ્યું છે, તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. આ સેમિનારમાં નારી શક્તિના ઉત્તમ દાખલા કેશોદના અવાણિયાના ગામના વતની, હાલ યુએઈમાં સ્થાયી થયેલા રચના સલૂનના સ્થાપક રચના ઠક્કરે પોતાની પ્રેરણાદાયી સફર અંગે વાત કરી છે. તેમણે કહ્યું કે વર્ષ 1980માં યુએઈમાં મેં મારા ઘરમાંથી જ મહેંદી મૂકવાનું શરૂ કરીને કારકિર્દીની શરૂઆત કરી હતી. મારી બ્રાન્ડ અરેબિક હિના જગવિખ્યાત છે. યુએઈમાં દરેક રોયલ ફેમિલીના લગ્ન પ્રસંગોમાં મહેંદી મૂકવાથી લઈને સમગ્ર યુએઈમાં 14 સલૂન વિકસાવીને 2000થી વધુ મહિલાઓને રોજગારી આપી આત્મનિર્ભર બનાવી છે. મહિલાઓ સશક્ત અને આત્મનિર્ભર બને તેવો મારો સતત પ્રયાસ રહે છે. ગુજરાતમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની મુવમેન્ટ અંગે વાત કરતા લેખક અને મોટિવેશનલ સ્પીકર કુલદીપસિંહ કલેરે જણાવ્યું હતું કે મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનો અમારો પ્રયાસ છે. સહાયતા, પ્રેરણાદાયી અને યોગ્ય માર્ગદર્શન દ્વારા મહિલાઓને તેમની સંપત્તિ અને ક્ષમતાઓના પૂર્ણ ઉપયોગ કરવા સક્ષમ બનાવવા અને સમાજમાં સમાન તકો આપી આર્થિક સ્વાવલંબન પ્રદાન કરવાની આ ચળવળ છે. આજથી 2 વર્ષ પહેલા અંકલેશ્વર જીઆઈડીસીમાં આરતી પાટીલે ફ્રૂટ ડીશ અને સલાડનો સ્ટોલ શરૂ કર્યો હતો. આજે આરતીબેનનું સ્ટાર્ટઅપ હેલ્ધી બાઇટના નામે અંકલેશ્વરમાં ખૂબ જ જાણીતું છે અને તેઓ હવે સ્ટોલમાંથી આઉટલેટમાં શિફ્ટ થઈ ગયા. ગણિત વિષયના નામે ભયભીત થઈ જતા સ્કૂલના વિદ્યાર્થીઓના મનમાંથી ગણિતનો ભય દૂર કરી એમને મેથેમેટિક્સમાં બ્રિલિયન્ટ બનાવવા માટે કિંજલ વામજાનો સ્ટાર્ટઅપ ખૂબ જ સુંદર કામગીરી કરી રહ્યું છે. કિંજલબહેનના કોચિંગ સેન્ટરનું નામ છે બ્રાઇટર બી, જેની 30 શાખાઓ ખુલી ગઈ છે. સમગ્ર દક્ષિણ ગુજરાતની 250થી વધુ મહિલાઓ બ્રાઇટર બીના મારફતે આત્મનિર્ભર બની છે.
આજે જે સુરતમાં અમે ઉજવી રહ્યા છીએ અહમ શક્તિ સેમિનાર છે, જેનો ઉદ્દેશ્ય છે જે પણ બહેનો, દીકરીઓ જે ભણવામાં સારું કરી રહી છે અથવા તો વેપાર ધંધામાં ઘરેથી કંઈક કામ ધંધો કરી રહી છે, એમને પ્રોત્સાહન મળે, એમને પ્લેટફોર્મ મળે, એમના વિશે લોકોને જાણવા મળે અને એ જે બહેનો છે જે નાના પાયે કરી રહી છે એનાથી, એની સ્ટોરીથી, એ જે કરી રહી છે એનાથી બીજી બહેનો ઇન્સ્પાયર થાય. અને બીજું, આ અહમ શક્તિ સુરતનું જે એડિશન છે એમાં આપણી સાથે રચનાબેન ઠક્કર પણ જોડાયા છે, જેમનું રચના સલૂનના નામે દુબઈમાં બહુ બહુ જ નામ છે.
અને અરેબિક હિના એમની બ્રાન્ડ છે જે વિશ્વવિખ્યાત છે. તો રચનાબેન એ મુખ્ય વક્તા છે જે અહીંયા આજે નારી શક્તિના જીવંત દાખલા તરીકે બીજી બહેનોને ઇન્સ્પાયર કરશે અને એ સિવાય સુરતની 13 બહેનો કે જે બિઝનેસમાં, ભણવામાં સારું કામ કરી રહી છે, એ લોકોને અમે પ્રોત્સાહિત કરીશું અને એવોર્ડ આપીશું.
બહેનોને કેવા પ્રકારનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે?
બહેનોને અમે સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પૂરું પાડીશું, અમને અમે સન્માન આપીશું અને જે બહેનોને નાણાકીય સહાય હશે તો અમારાથી બને એટલી નાણાકીય સહાય અમે પૂરી પાડીશું. અમદાવાદના સેમિનારમાં અમે 10 બહેનોને સહાય કરી હતી.
આ બહેનોને સંપર્ક કેવી રીતે કરો છો?
આ બહેનો અમે મારું જે આખા ગુજરાતમાં ભ્રમણ હોય છે, અત્યાર સુધી હું 200થી વધુ સેમિનાર કરી ચૂક્યો છું અને હજારો બહેનોનું રૂબરૂ મળી ચૂક્યો છું. બહેનો મને મારા સેમિનારમાં મળતી હોય છે અને સામાજિક કાર્યક્રમો, વેપારિક સંગઠનોના કાર્યક્રમો, કોલેજ સ્કૂલોના કાર્યક્રમો, એ બધામાં સેમિનારમાં મને મળતી હોય છે. બીજું, સોશિયલ મીડિયા અને ઈમેલ્સના માધ્યમથી બહેનો મળતી હોય છે અને મીડિયાના મિત્રો પણ મને આવા રેફરન્સ આપતા હોય છે કે આ બહેનો સુધી પહોંચવું જોઈએ અને આ બહેનોને હેલ્પની જરૂર છે.
રસિકલાલ ઠક્કર મારું નામ છે અને લગ્ન પહેલાં મારું નામ હતું શારદા દેવચંદભાઈ દાવડા.
જી, આજ રોજ જે રીતે સુરતમાં એક ઇવેન્ટ રાખવામાં આવ્યું છે, આ ઇવેન્ટનો મુખ્ય ઉદ્દેશ શું છે અને કેવી રીતે મોટિવેશન કરવાનું?
વિમેન એમ્પાવરમેન્ટ, આર્ટને પ્રમોશન આપવાનું છે. જરૂરિયાતમંદ બહેનોને પ્રમોટ કરશું, પ્રોત્સાહન આપશું, જેનાથી બીજા બધા બહેનોને પણ આ જોઈને, સાંભળીને આગળ આવવાની ઈચ્છા થશે અને અમારાથી બનશે એટલી અમે બંને અમારું જે એક યુનિયન બનાવ્યું છે એનાથી અમે જેટલા લોકો સુધી પહોંચી શકશું તો બધાને અમે મદદ બી કરશું, નાણાકીય સહાય બી કરશું. અને એના માટે આજે મેં ઘણા બધા પહોંચતા પામતા લોકો સાથે પણ વાત કરી છે કે એ લોકો પણ એ લોકોના સાઈડથી જે પણ અમને હેલ્પ કરે તો અમે હજી વધારે ને વધારે સારા કાર્યો કરી શકીએ. કેમકે લોકો પાસે પૈસાની કમી નથી, પણ લોકોને રાઈટ જરૂરિયાતમંદો સુધી પહોંચવા માટે ઘણીવાર સમય નથી. તો હવે અમે એ બીડું ઝડપ્યું છે કે અમે એ કામ હાથમાં લીધું છે, અમે એને આગળ વધારશું અને લોકોને જેટલી મદદની જરૂર હશે, જે જેન્યુઅન હશે, એટલે લોકોને આળસુ નહીં બનાવીએ. કામ કરો, આગળ વધો, પૈસા કમાઓ, નામ કમાઓ અને સાથે સાથે બીજાને પણ હેલ્પ કરો. ખાલી તમારા સુધી જ ના રાખો.
આજ લગીન તમે કેટલી બહેનોને મદદરૂપ થયા?
ઓલમોસ્ટ સૌરાષ્ટ્રની 3,000 to 4,000 કહી શકાય અને આખા વર્લ્ડમાંથી ઓલમોસ્ટ 10થી 15 કન્ટ્રીમાંથી કાઉન્ટ કરીએ તો અમે સૌથી પહેલી નીવ નાખી છે આ કામની. એટલે અમારા પછી હજારો સલૂનો બન્યા. એટલે અમે જે પહેલું એક જોબ સ્ટાર્ટ કરવાનું નક્કી કર્યું હતું તો આખા ગલ્ફમાં, આખા ભારતમાં, આખા વર્લ્ડમાં આજે અરેબિક મહેંદીનો કોન્સેપ્ટ એટલો બધો ફેમસ થઈ ગયો છે કે જ્યારે મહેંદી લગાડવા બેસો તો મહેંદી આર્ટિસ્ટ તમને પૂછશે. અને મહેંદીવાલી શબ્દથી મને બહુ ચીડ હતી કે જ્યારે પણ લોકો મહેંદી લગાડતા લોકોને કોઈ વેલ્યુ નથી કરતા, મહેંદીવાલી તરીકે બોલાવે છે. તો મને એ એક નામ બદલી નાખવું હતું કે તમે મહેંદી આર્ટિસ્ટ તરીકે બધાને સંબોધો, કેમ કે એ લોકોમાં પણ એક આર્ટ છે. આટલા આટલા લાંબા સમય સુધી બેસી અને મહેંદી મૂકવી એ એક ખરેખર કપરું કાર્ય છે. અને ત્યારથી નક્કી કરેલું હતું કે બહેનો માટે કામ કરવું છે અને જે ના મા બાપ પોતાની દીકરીને આંખથી ઓઝલ નથી થવા દેતા, તો એ લોકો આટલા દૂર પારકા પરદેશમાં જ્યારે મોકલવા માટે રેડી થશે તો એ લોકોને કેટલી બધી સિક્યોરિટી આપવી પડશે. જ્યારે ફર્સ્ટ ટાઈમ અમે 15 વર્ષ પછી બારે પગ મૂક્યો સ્ટાફ માટે, અને અમે કોઈ દિવસ અમારા ગર્લ્સને સ્ટાફ નથી કહેતા, તો ત્યારે એમના પેરેન્ટ્સ મારી પાસે આવીને બાંયધરી લખાવતા અને હું એમને કહેતી કે તમે તમારી બેન પાસે મોકલાવો છો એમ સમજો. અને આજે એ લોકોના કુટુંબની 10 10 છોકરીઓ અમારી પાસે આવી ગઈ છે.